ઓહો મારા રામ, તુમારી જય હો. અમારા નાના છે, જય સિયારામ.
આગળ મને કીધું છે કે આગળ પાય છે, પાય છે, એટલે મેં
આ ભૂતાદા મકવાણા છે મોરસનના અને મારા યજમાન છે રામ. આજ દોરો ઉજવે છે ભગવાન ભોળાનાથનો. આ બધી ગત ગંગા ભેગી થઈ છે. યોગાનું યોગ. હું પણ અહીંયા મોરચંદવાડી વિસ્તારમાં આવ્યો છું અત્યારે. આ બધો મારો મકવાણા ડાયરો બેઠો છે રામ. જય સિયારામ. આ છે અમારે મોરસન ગામના પ્રતિષ્ઠ વ્યક્તિ તુલસીભાઈ, પ્રભુ પ્રેમી, સાધુના સેવક, ખૂબ જ પુણ્યશાળી આત્મા. આ છે અમારા નાનુભાઈ શેઠ. વાહ દિયાળુ વાહ, જય હો મારા. આ બધા છોકરાઓ છે રામ, બાળકો. અને આ અમારા રઘાભાઈ છે, જુઓ મકવાણા પરિવાર. આ રાજા દાદા, જય સિયારામ. વાહ ભાઈ. બધું આવી જાય ને તો હમણાં યુટ્યુબમાં ચડી જશે. મોટા મોટા તપેલા છે હો લાભ છે ના. જય હો મારા રામ, જય સિયારામ. આ બધી માતાઓ, બહેનો, દીકરીઓ, બાળકો બધા પ્રસાદી લે છે. આ કુટુંબની અંદર શક્તિ પૂંજાય છે, ચામુંડા ઊંડવીની શિકોતર. એક જ રાતમાં 2200 ગામના ધણી બનાવ્યા હતા મકવાણા ડાયરાને. જો આ બધો ડાયરો બેઠો છે, એનું મને ગૌરવ છે. પણ એ બધું પહેલાંનો ઇતિહાસ ભૂલી ગયા છે અમુક અમુક છોકરા. અને બારોટ દાદા બાજરો લેવા જાય ને ત્યારે હુપડામાં બાજરો આપે છે મારા રામ. આ એનું મને દુઃખ છે દયાળુ, બીજું કાંઈ નહીં. સમજદાર માણસો થઈને હવે એક રાતમાં 2200 ગામના ધણી બનાવ્યા અને ઇતિહાસ બારોટ લઈને ફરતું હોય ગામો ગામને, એના પછી જો હુપડામાં બાજરો આપે તો શક્તિની શરમ તો લાગે હો રામ, મઢમાં બેઠી હોય એને. એટલે આ બધું હવે થોડું થોડું ભૂલીને આપણે મૂળ સંસ્કારમાં આવવાનું છે. આપણે બધા શું છે, શું કરવાનું છે, એને બહુ લક્ષ્યમાં રાખવાનું છે. રામ અમારા ભોળાભાઈ છે, જુઓ મારા રામ પ્રભુ પ્રેમી. આ છે સગનભાઈ મકવાણા. જય સિયારામ.
તમને લઈ લો.
જય હો મારા.
ફોટો નતો બરાબર આવ્યો.
ભલે મકવાણા રાણ ભલે કર્મીની અસદ કહું લાખોન ગાડા લાખ આદિતમાં હસતા રહે નહીં મકવાણા રાણ. ખાન બરોબર ખોરડાન જામ બરોબર જોય, મકવાણા સિવાય બીજા સગવડ કરે નહીં કોઈ. જય હો રાણા મકવાણાના પરિવારની જય હો મારા રામ. જય સિયારામ.
જય.